અરે કશું નથી રહ્યું, લોકોએ તનમનથી અનાજ ફેંકવું પડ્યું છે, કપડાં નથી રહ્યા, આપણે પહોંચી નથી શક્યા. આજે આ 95% જેનો વિસ્તાર પાણીમાં હોય ને એને પૂછો. આ તો આ સાહેબ રોજ આવે છે મારી જોડે વોર્ડમાં, પૂછો એમને શું પરિસ્થિતિ છે. બને એટલા પ્રયાસો કરી રહ્યા છે, પણ તમે લોકો કોઈ જવાબદારી ના લીધી. અરે તમારો સાદો એક ફોન નહીં કે ભાઈ શું પરિસ્થિતિ છે. અરે અમે બી 2019નું પૂર જોયું, 2005નું જોયું, કોરોના જોયો, બધું જ જોયું છે અમે લોકો. જો કોરોનામાં જીવને જાનની બાજી પર નીકળી શકતા તો શું આમાં ના નીકળે? અરે તંત્ર, તમે એક વિચાર કરો કે તમે લોકો કોઈ અમને કોઈ વસ્તુ ના આપી શકો, બે બે દિવસ સુધી કોઈ અમારો સંપર્ક ના કરો કે ભાઈ તમારો વોર્ડ આ આટલો અફેક્ટેડ વોર્ડ છે, કેટલી તકલીફ છે, શું તકલીફ છે. અરે એક ફોન કરવાની ફુરસદ નહીં અમને. દોષ કાઢવો છે. અરે વિસ્તારમાં જાઓ તો આંખમાંથી આંસુ આવે છે, એ બહેનોની પરિસ્થિતિઓ નથી જોવાતી, એ લોકોની પરિસ્થિતિઓ નથી જોવાતી. અને જો કોઈ કહેતું હોય 2-3 દિવસ પહેલા કે પાણી છોડી દેજો તો એટલું તો કમસે કમ સાંભળવું હતું. તમને પદ મળે એટલે બધા તમે જ્ઞાની ને અમે બધા જેમને ન મળ્યા બધા ડફોળ, એવું ના હોય ભાઈ. કહ્યું તો કેયુરભાઈ પૂછી જુઓ, ચેરમેનને પૂછી જુઓ, મેયરશ્રીને પણ પૂછી જુઓ, બધા કાઉન્સિલરોને પૂછી જુઓ સંકલનમાં કહ્યું હતું કે નહીં. એના પછી બી તમે કોઈ જવાબદારી જ લેવાના તૈયાર થાવ અને આજે દોષનો ટપલો અમારી બધા પર નાખી દો. એવું તો શું આજવા સરોવરનો હાઈપ બનાવીને રાખ્યો છે તમે લોકોએ? આજવા સરોવર ફક્ત પૂર્વ વિસ્તારને પાણી આપે છે. આપણને એટલું જ્ઞાન હોવું જોઈએ જો આપણને એવા સારા પદ પર બેસાડ્યા હોય તો. તમે સાંભળવાનું નહીં. અને જ્યારે તમને તકલીફ પડે ત્યારે સંકલનો બોલાવવાની, ત્યારે અમને લોકોને બોલાવવાના. તો તમે બેસીને કર્યું શું? એક મહિનો તમે બેસીને શું કર્યું એનો મને જવાબ દો. 95% મારો વિસ્તાર પાણીમાં છે. મારા વિસ્તારની કેયુરભાઈ, મારા વિસ્તારની બહેનો પાસે કપડાં નથી, અનાજ નથી, કોઈ સુવિધા નથી મળી અમને. વાત કરો છો અમારા ધારાસભ્યને વોટ ના મળે તમને હું મળશે. લોકો મારવા આવે છે, સગા સંબંધીઓ મા બહેનની ગાળો દે છે. આ કોના પાપે? આ તમારા 5 જણના પાપે. આ પારાના વાગે પકડી મેડમ કોર્પોરેટરોને તમે બોલો છો, કોર્પોરેટરોનો વાંક કાઢો છો. અરે તમને સત્તા સોંપી, તમને જવાબદારીઓ આપી હતી. બધા કાઉન્સિલર શ્રીઓ હાજર હતા, હતા કે નહીં? જેટલા કાઉન્સિલર શ્રીઓ હાજર હતા, બધા કાઉન્સિલર શ્રીની હાજરીમાં મેં એવું કહ્યું હતું કે પાણી પુરવઠાનો મારો અનુભવ છે, જેટલું પાણી છોડવાનું થતું હોય 210 લાઈને મૂકી દો. તો તમે એના પછી 24મી તારીખે પાણી છોડવાનું ચાલુ કર્યું. એવું કેમ કર્યું? મને એનો જવાબ જોઈએ છે. જો કોઈ કાઉન્સિલર સમજો કે કોઈ પદ પર ના હોય, પણ જો એનો અનુભવ હોય, એને ભૂતકાળમાં પૂર જોયેલા હોય, તો શું અમારી વાત પણ નહીં સાંભળવાની?
બધા કાઉન્સિલરો હાજર હતા અને બધા કાઉન્સિલરની હાજરીમાં મેં એમને કહ્યું, ચેરમેનને કહ્યું છે કે ભાઈ, તમે પાણી છોડવાનું ચાલુ કરો. 2 દિવસ રાહ જોવાની જરૂર શું હતી?
તમે વડોદરા શહેરને જવાબ આપો.
બધે બધે દિવસ રાહ જોવાની જરૂર શું હતી?
વડોદરા શહેરને સભાસદને શું જવાબ આપો?
એ દિવસે બી બરસો હતું, એમને 65 હતું કે શું મુકાય ને શું ના મુકાય. આ પરિસ્થિતિ આવી જન્મ્યા ત્યારથી નથી જોઈ. પાંચ પાંચ પેઢીઓ ગઈ વડોદરામાં. 2019નું પૂર બી જોયું છે, એક એક દિવસમાં પડેલા વરસાદનું. 2005નું બી જોયું છે, 1 ફૂટ પાણી હતું ઘરમાં. આજે વિચાર કરો, આ ફોટો લઈને આવ્યો છું. જે મોટા બિલ્ડરે પાંચ પાંચ ટાવર ઊભા કર્યા છે, હોટલો ઊભી કરી છે, દિવાલો ઊભી કરી છે, જો એ તોડવામાં હવે કોઈ બી, કહું છું, અમારી પાર્ટીનો હશે કે બીજું કોઈ બી હશે, જો એમાં કોઈનો ફોન આવે, કોઈએ નડતરરૂપ કર્યું, તો હું આજે પણ કહું છું કે એ બધા જ રસ્તા અમને બી આવડે છે. ચાર ચાર પાંચ પાંચ ટાવરો નદીની વચ્ચે, હોટલ નદીની વચ્ચે, બિલ્ડરો નદી પર દિવાલો બાંધી છે. 2 ફૂટમાં 4 ફૂટમાં અમારા ઘરોમાં પાણી આવી જાય. 45 45 વર્ષ સુધી ના આયા, આજે આવી જાય. અને બોલીએ તો કોઈ કિંમત નહીં, લખીએ તો કોઈ કિંમત નહીં, કહીએ તો કોઈ કિંમત નહીં. એટલે કોઈ કાઉન્સિલરની કિંમત જ નહીં. એ બોલે એનો કોઈ અર્થ નહીં. અમે કહીએ અમારો કોઈ અર્થ જ નહીં, સાંભળવાનું જ નહીં.